કવિતા અગિયાર શિકારીને કલાપી સાહિત્ય પ્રકાર સોનેટ મિત્રો પેલી સોનાના ઈંડા આપતી મરઘીની વાત તમે સાંભળી હશે રોજ એક સોનાનો ઈંડું આપવું તેનો સ્વભાવ હતો તેની પ્રકૃતિ હતી પણ તેના માલિકને તો એક સાથે બધા જ સોનારા મેળવવા હતા એટલે તેણે મરઘીને મારી નાખી પ્રકૃતિથી વિરુદ્ધ જવાનો અર્થ આપણો વિનાશ કોઈ ફૂલની સુંદરતા નિહાળો તેની સોડમને માણો પણ તેની એક એક પાંદડી તોડી એમાંથી કંઈક મેળવવા જાઓ તો કશું જ હાથ લાગવાનું નથી પ્રકૃતિને સાચવશું તો તે આપણને સાચવશે મિત્રો આવો જ સંદેશ આપતું કવિ કલાપીનું એક કાવ્ય જોઈએ કલાપી ઉપનામ ધરાવતા કવિનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે તેમનો જન્મ અને ચુમ્મો અવસાન નવ છ ઓગણીસો માં થયું હતું માત્ર છવ્વીસ વર્ષ આયુષ્ય ભોગવનાર કવિએ સુંદર કવિતાઓ રચી છે તેમની કવિતાઓ કલાપીનો કેકારવ સંગ્રહમાં સંગ્રહિત થઈ છે કાશ્મીરનો પ્રવાસ નામનો તેમનો પ્રવાસ ગ્રંથ પણ છે પ્રસ્તુત કવિતા કલાપીનો કેકારવ સંગ્રહમાંથી લેવામાં આવી છે તેનું સાહિત્ય પ્રકાર સોનેટ છે રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ ગટે ક્રૂર દ્રષ્ટિ

પક્ષી તેના પ્રભુ સાથે મળશે તને પક્ષી તેના પ્રભુ સાથે મળશે તને વેડફી દેતા નાના સુંદરતા મળે સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે પોષવું પૂજવું એને એનો એ ઉપભોગ છે રહેવા દે રહેવા દે સંહાર યુવાન તું બધે છે કવિતા સમજૂતી રહેવા દે રહેવા દે અસંહાર યુવાન તું ઘટેના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ ઘટેના ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું કાવ્યની શરૂઆતમાં જ કવિ શિકારીને શિકાર ન કરવા વિનવણી કરે છે તે યુવાન આ સંહાર કરવાનું છોડી દે આવી ક્રૂરતા તને શોભતી નથી સંતના આશ્રમ સમાન આ વિશ્વમાં આવી શોભતી નથી આ વિશ્વમાં સંતના આશ્રમમાં સુંદર પંખીઓ ફૂલો લતા ઝરણા અને વૃક્ષો છે આ બધા અલગ અલગ નથી પણ આ બધા ભેગા મળીને જે સૌંદર્યનું નિર્માણ કરે છે તેના લીધે આખો વિશ્વ સુંદર અને કોમળ લાગે છે અહીં કોઈના પર પણ દ્રષ્ટિ કરવી યોગ્ય નથી સંહાર એટલે નાશ ક્રૂરતા એટલે ઘાટકીપણું અને તરુ એટલે ઝાડ થી પામવા પક્ષી વ્યર્થ આક્રક્ષી તો ના ના પક્ષીને પામવાને તો છાનું તુસુણ ગીતને પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને પક્ષીનો શિકાર કરતા શિકારીને કવિ વિનવણી કરતા કહે છે પક્ષીને તીરવડે પામવા માટે જે ક્રોરતા તું આચરી રહ્યો છે તે વ્યર્થ છે તીર પક્ષીને હણવાથી તેને માત્ર તેનું સૂક્ષ્મ શરીર જ મળશે તેના પવિત્ર આત્માને તું ક્યારેય પામી નહીં શકે જે સૌંદર્યથી લલચાઈને લલચાઈને પંખીનો શિકાર કરવા તું દોડ્યો છે તેના શરીરમાં નથી એ સૌંદર્ય તો તેના આત્માનું છે ક્રૂરતા કરવાથી તેને એ સૌંદર્યના દર્શન નહીં થાય હા મળશે તેનું સ્થૂળ શરીર શરીર મળવાથી તારી તરસ્તું છીપાવાની નથી જ પક્ષીમાં રહેલા સૌંદર્યને પામવું હોય તો ક્યાંક છુપાઈને તેના મધુર ટહુકા સાંભળવા જોઈએ ટહુકા સાંભળીશ તો પક્ષીના હૃદયમાં રહેલા પ્રભુના પણ તું દર્શન પામીશ મથવું એટલે પ્રયત્ન કરવો અને સ્થૂળ એટલે મૃત કે નિર્જીવ શરીર સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે સૌંદર્યે ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે પોષવું પૂજવું એને એ એનો ઉપભોગ છે સૌંદર્ય વેડફી દેવાથી સુંદરતા નાશ પામે છે કોઈ ફૂલની એક એક પાંદડી ખોલતા જઈએ તો તેની સુંદરતા નાશ પામશે તેને સંપૂર્ણ રીતે જોવું જોઈએ સૌંદર્ય માણવું હોય તો આપણે સૌંદર્ય માણવા માટેની દ્રષ્ટિ કેળવવી પડે કોઈએ સાચું જ કહ્યું છે સુંદરતા વસ્તુ એ વ્યક્તિમાં હોતી નથી પરંતુ જોનારની આંખમાં હોય છે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ જેવા તમે છો એવી તમને દુનિયા લાગશે જેને સૌંદર્યનું દર્શન થયું છે તેમને દુનિયાની દરેક ચીજમાં સુંદરતા જોવા મળી છે આ સૌંદર્યને માણવું એટલે પ્રભુ સાથેનું જોડાણ કરવું આ સૌંદર્યનું જતન કરવું જાળવવું એ પ્રભુનો આનંદ માણવા સમાન છે એટલે બગાડવું અને ઉપભોગ એટલે આસ્વાદ રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તો બધે છે આદ્રતા છાઈ તેમાં કંઈ ભળવું ભલું વિશ્વ સંતનો આશ્રમ છે આખા વિશ્વમાં સુંદરતા ભરપૂર ભરેલી છે એથી જ કવિ કહે છે જ્યાં બધું જ સુંદર છે ત્યાં જીવ હત્યા વૃક્ષ છેદન પ્રદૂષણ વગેરે આચરીને આ કુદરતને શા માટે હાનિ પહોંચાડવી જોઈએ શિકારીને હાનિ પહોંચાડવી જોઈએ હે યુવાન તું માત્ર ત્યાં નજર કરીને જોઈ લે તને જોવા મળશે કે અહીં બધી જ જગ્યાએ પરમેશ્વરની મધુરતા છવાયેલી છે દરેક આ કાર્યમાં પ્રભુને સાથ આપવામાં જ સૌનું ભલું રહેલું છે પ્રકૃતિના સૌંદર્યની જાળવણી કરીશું તો જ આપણે જીવન જીવી શકીશું